હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ રામાણી. આજ ખાસ એક કપાસને લગતો વીડિયો કે કપાસ ઘણા બધા ખેડૂતના ફોન આવે, કપાસ પીળો પડે છે, કપાસ લાલ થાય છે, પાન લાલ થાય છે અથવા તો જમીન મૂકી દે છે. તો આ ભાદરવા મહિનાનું ટેમ્પરેચર આ ટાઈમે બહુ જ કપાસનું ધ્યાન રાખવું પડે. એકવાર આ ટાઈમે તમે એને વ્યવસ્થિત ધ્યાન રાખી અને એકવાર શિયાળુ પવન વળી જાય ત્યાં લગી જો તમે ધ્યાન આપો તો એ કપાસ વધુમાં વધુ થશે. આ ટાઈમે જો તમે મગફળીની મોસમમાં પડી ગયા અને કપાસમાં સહેજ પણ મિસ્ટેક આવી ગઈ તો આ બધી હાઇબ્રિડ વેરાયટીઓ તરત જમીન મૂકી દે, પીળો પડી જાય, ફાલ ખરી જાય. તો આવા ટાઈમે શું ધ્યાન રાખવું પડે કે અત્યારે કપાસની અંદર બળિયા ટપકાનો બહુ જ મોટો રોગ છે, જે પાન ઉપર ટપકા થતા હોય, જે ખૂણિયા ટપકા, બળિયા ટપકા, એના માટે તમારે સૌથી જો અક્ષિસ કોઈ દવા હોય, બીજા ન્યૂ જે મગફળીમાં જે ફૂગનાશક હાલે એમાં ના હાલે, બળિયા ટપકા એ બેક્ટેરિયલ પ્રોડક્ટ વાળી એની નુકસાની ગણાય. તેના માટે તમારે કોપર અને કાસુગામાઇસિન, જ્યાં ધાનુકા કંપની અત્યારે માર્કેટમાં સૌથી વધુ વેચે છે અને આ કોનિકા છે ધાનુકા કંપનીનું, આને તમારે પચીસથી ત્રીસ ગ્રામ પંપમાં નાખી અને આનો છંટકાવ કરવો. ગમે એવા બળિયા ટપકા હોય, આટલું રિઝલ્ટ તમને કોઈ નહીં આપે, જબરજસ્ત રિઝલ્ટ છે. આ ધાનુકા કંપનીની પ્રોડક્ટ છે. તો એક છંટકાવ તમારે આનો કરી દેવો, બળિયા ટપકા માટે સૌથી બેસ્ટ દવા કહેવાય આ. આનું એક ખાસ ધ્યાન રાખવું. અને આ ટેમ્પરેચરની અંદર તમારે માઇક્રો ન્યુટ્રન્સ નાખવા ખૂબ જરૂરી છે. ન્યુટ્રન્સ વગર ઉત્પાદન ન આવે. ન્યુટ્રન્સ માટે તમારે ખાસ કહી દઉં કે આવું આ ક્રિસેન્ટા કંપનીનું ગ્રોક્સલ, કંપની નવી છે પણ કામ જબરજસ્ત છે. ગ્રોક્સલ એટલે કે nitrogen, phosphorus, potash plus zinc, boron suspension technology, જબરજસ્ત રિઝલ્ટ, એકદમ મસ્ત પ્રોડક્ટ આવે. આખી બહારથી ઇમ્પોર્ટેડ કરેલી પ્રોડક્ટ છે, જબરજસ્ત આનું રિઝલ્ટ છે. આવી ઘણી બધી કંપનીમાં આવે છે, પણ હું જે ગ્રોક્સલ વેચું છું એની હું તમને ભલામણ કરું છું. બાકી ઘણી બધી કંપનીમાં આવે છે, તમારા એરિયામાં પણ મળે છે. સ્વાલનું ઉક્ષાલ પણ આ જ પ્રોડક્ટ છે, એ પણ તમને સારું રિઝલ્ટ આપશે. એની સાથે તમારે નાગાર્જુના કંપનીનું ઇકોલેટ, આ નાગાર્જુના કંપનીનું ઇકોલેટ એટલે આની અંદર નવ તત્વો છુપાયેલા છે. નવ તત્વો આની અંદર અને ચાર તત્વો મેઇન આની અંદર. એટલે કોઈ કપાસને લગતો સંપૂર્ણ આહાર જેને કહેવાય, તમે એકવાર છંટકાવ કરો એટલે તમારે કપાસની જિંદગી બદલી નાખે એટલું એટલું જબરજસ્ત આનું રિઝલ્ટ છે. અમારા ઘણા બધા ખેડૂતો આ વાપર્યું છે. ડબલા લઈને જો ગોતવા આવતા હોય ત્યાં બે વસ્તુના ડબલા લઈને ગોતવા આવે છે. મગફળી હોય, ડુંગળી હોય, કપાસ હોય કે કોઈ પણ પાક હોય, એની અંદર આ વર્ષે જો જબરજસ્ત કોઈ રિઝલ્ટની જોડી હોય તો આ બંનેની જોડી છે. તમારે ન્યુટ્રન્સ નામે કઈ જ વસ્તુ ન ઘટે, કપા લાલ ન થાય, કપા પીળો ન થાય, કપાસના પાન ખરે નહીં, ફાલ ખરે નહીં, કારણ કે સારામાં સારા ન્યુટ્રન્સ મળે એટલે ફાલ ઓછો ખરે, ઝડપથી ઝીંડવું બને. એના માટેની આ જોડી છે. તમે એકવાર આનો છંટકાવ કરજો. કોઈ બી શિયાળો પાક વાવો તો પણ જબરજસ્ત ટેકનોલોજી છે, પણ એકવાર તમે આનો છંટકાવ કરજો, તમને આંખે દેખાય એવું રિઝલ્ટ આવશે, નરી આંખે દેખાય એવું રિઝલ્ટ આવશે. અને તમને જો આમાં રિઝલ્ટ ન દેખાય તો મારી પાસે પૈસા પાછા લઈ જજો, આવી હું તમને ગેરંટી આપું છું. કારણ કે કંપની એવી છે, નાગાર્જુના કંપની છે અને આ ક્રિસેન્ટા કંપની છે. આ કંપની નવી છે પણ આની ટેકનોલોજી બહુ ઊંચી છે, એટલે તમે આનો પણ છંટકાવ કરજો. અને ખાસ તમને કહી દઉં કે ત્યાર પછી બીજો છંટકાવ ધાનુકા કંપનીનો આ કર્સર માત્ર આઠ એમએલ નાખવાનું છે. આઠ એમએલ નાખવો એટલે તમારે કપાનું પહેલા પાનથી છેલ્લા પાન લગી એક પાન ઉપર ફૂગ નહીં લાગવા દે, સારી કોઈ જાતનું કંઈ લાગવા નહીં દે, એટલી મસ્ત ગ્રીનરી આવશે અને પાન તમારી આમ ઝગઝગારા મારશે એવું આનું રિઝલ્ટ છે. આ કર્સર છે, આનું રિઝલ્ટ બહુ જ જોરદાર છે. આમાં માત્ર એક જ પેકિંગ આવે છે સો એમએલનું અને ધાનુકા કંપનીનું છે. કપાસની અંદર આઠ એમએલનો ડોઝ છે, મગફળીની અંદર દસ એમએલનો ડોઝ છે. આ બધું હું જે તમને જાહેરાત કરું, એકવાર તમારા પડામાં તમે ઉપયોગ કરી લેજો. તમારા કપાસની અંદર તમે એકવાર આનો છંટકાવ કરી અને પછી તમે રિઝલ્ટ જોઈજો કે આનું કેટલું જોરદાર રિઝલ્ટ છે. આ બધી બ્રાન્ડ વસ્તુ છે અને આવી બ્રાન્ડ વાપરવા મળશું એટલે તમને સોએ સો ટકા સારું રિઝલ્ટ આવશે. અને અમારા ખેડૂત ખરેખર ખુશ છે. અત્યારે ઘણા બધા ખેડૂતને હલર હાયલા છે, થ્રેસર હાયલા છે અને સાલી સાલી મણ લગી મગફળીઓ થઈ છે. એ લોકોએ આવા ગ્રેડનો ઉપયોગ કર્યો છે, તો તમે પણ આવા ગ્રેડનો ઉપયોગ કરજો. કપાસને ખાસ બચાવજો આ ટેમ્પરેચરની અંદર. આ ટેમ્પરેચરમાં તમે ખાલી વીસની કપાસમાં ધ્યાન રાખી દો અને આ બે છંટકાવ મારી દો. અને આ દવા દરેક એરિયામાં મળે છે, દરેક ખૂણે ખૂણે મળે છે, કારણ કે નાગાર્જુના છે, ધાનુકા છે, ક્રિસેન્ટા છે. એટલે કોઈ મારી દુકાનેથી લેવાનો મારો કોઈ આગ્રહ નથી, તમને જ્યાં મળે ત્યાંથી લઈ લ્યો, પણ તમારો કપા બચાવી દેજો. સારામાં સારું વળતર આવશે, સારામાં સારા ભાવ આવશે, પણ મણિકા હશે તો. જો કપા ઊભો રહી ગયો તો તમારે ઝીરો ઝીરો થઈ જાય, આઠ દસ મણ કપા થાય તો તમારું કંઈ જ નહીં વળે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આ બે છંટકાવ કરી દેજો. તમારા એરિયામાં બધી દવા મળે છે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.